પાસા પટેલ મારું નામ, મારે છે ખેતીનું કામ.
તું મને
મને પણ કામ કરે મજા જ ના ત્યાં.
તો શેમાં મજા આવે? પહારા પર બાપ મને ક્યાં ઉતર્યા? બોલો આંબાલાલ એવડી મોટી આગાહી કરે ને કે મને કામ કરવાની નહીં મજા આવે. અને આંબાલાલે ને આંબાલાલે મારી મારીને પાડી દઉં ને.
મને પણ આજ મૂડ જ ના ચડતો કામ કરવાનું કાંઈ.
મૂળ તો આગળ એક કોદાળી ભેગી હમણાં મૂળ આણી દઉં. બોલ જોવું તારે?
ના ના,
તું મારા ગરણ મરે એને કરતા કામ કર.
ક્યાં હું મરે એ કેવું હોય
ગરણ એ ગરણ ભાઈ,
દેખાડો તો.
હું ગરણ દેખાડું?
કરણ
એક શેઠ આ ઓલા શેઠ આ શેઠ રામપુલે એટલે દેખાય જાય આગળ.
રામપુ કેવું હોય
તું ખેડૂતની જ વહુ છો પછી
તો હો તો તમારી હવ
હું ખેડૂત કેવાનું
ખેડો હો. હા તો તમારી હો.
એ આવી
નથી મસ્તીની તો પછી
મસ્તીની જ છો તું. પણ તો કામ કર હવે, નકર આપણે હાલ રોંડો કરી લઈએ.
હા રોંડો નહીં હો ભાઈ, હજી વાર છે.
ભાઈ કોને કે?
ભાઈ એમ ના કીધું, ભાઈ એમ કીધું.
ભાઈ ને ભાઈમાં હું ફેર?
ફેર પડે.
શેમાં ફેર પડે?
મારે શું કેવું,
કેને
શરમ આવે
તને શરમ આવે?
હોય ને થોડી થોડી. હજી એકદાણ એક રામપુર લઈ લેવી.
હવે તું આગળ રે ને હું તારી પાછળ,
એમ નહીં,
તો બે હારવાર રહી આમ જોટે.
હા તે હા એમ કરવી. હાલો
હા
આમથી આમ એમ
હનુમાન દાદા બધી જઈ આવે ને.
તો પેલા હનુમાન દાદા જાવ. હાલો દોડીને જઈ. હાલો
પાસા પટેલ મારું નામ, મારે છે ખેતીનું કામ. પાસા પટેલ મારું નામ, મારે છે ખેતીનું કામ. હળિયું જોવે કળિયું જોવે જોતર જોવે બે, એ રાસ પરણો હાથમાં હું આકો એ. પાસા પટેલ મારું નામ, મારે છે ખેતીનું કામ. પાસા પટેલ મારું નામ, મારે છે ખેતીનું કામ. પાસા પટેલ મારું નામ, મારે ખેતીનું કામ. હાથેથી હું હળિયો હાકું ઢેફા કાઢું જાજા, ડાબ દરોડી તોડી નાખું ખેતર કરું તાજા. પાસા પટેલ મારું નામ, મારે છે ખેતીનું કામ. પાસા પટેલ મારું નામ, મારે છે ખેતીનું કામ.
હવે પાછા બે હાસુ ખાવાના છે. હો,
હું
ટિફિન
ટિફિન થોડું ખવાય?
તો હવે ટિફિનની અંદર ભાઈ ખવાય ને, ભૂખ લાગી હવે પછી.
હા, એવું ખવાય?
હાલ હાલ, ઓલા પર સૈયા, ઓલા સૈયા.
ક્યાં? ના, સૈયો હોકો પડ્યો ના,
હા, ઓલો દાઢી વાળો જો ને બેઠો.
એ ભાગ પડાય છે તો જો જો હોકો ડે જો
જો જો, કોઈ ઘેરે ના હોય તો ખાંખા ખોળા કર્યા જ કર્યા.
ન્યા જ આવી ગયો ખાવા હા જો ઓલાને પડખે ખાવા આવી જાય.
ન્યા આવજે, તારે ગઈ તો ભાગમાં નહીં આવજે કાંઈ.
કેમ કેમ
ઈ એમ કાંઈ નહીં આવજે.
ટેસ્ટ મારો ને
નહીં અહીંયા ભાઈ આપણે આપણા ખેતરમાં જ ખવાય ને.
કે ના સુધી આપણું કહેતા ના,
ઈ ન્યા બધા ઈવડે રોદી નાખેલું છે. હાલ હાલ, ટિફિન લાવે કાંઈ બે હાલ.
પણ મારે કઈ ખાવાનું છે નહીં.
એ તારા અમારે વળખાવાના
વળ ખાવાની જા વાત આવી નહીં.
તો
તમારે એકનું ટિફિન તો લાવેલી જ છો એમથી તે હું મારો ઉપવાસ છે.
તારે શું છે? કેવો?
ઉપવાસ
હવે તો આપણા લગ્ન છે, હવે તો આપણા લગ્ન થઈ જાય બે ના, કે હવે ઉપવાસ ને શું કરાતું
એટલે કે એકટાણું કરવાનું છે એમ. તે હજી ક્યાંક રૂપાળો મળે એની માનતા રાખેલ છે
નથી. હવે આને મારે શું કરવું? એ દાઢીવાળા,
તો તમારે એકને ખાઈ લેવું કે ઘરે જઈને ખાશું પછી?
પેલા બે હારી ખાઈ લઈએ. અને આ એક કામ કર, તું આ ખેતરનું કામ પૂરું કરાવી નાખ ને પછી છૂટા થઈ જઈએ આપણે બે.
મારે તો સાચું. હા, એટલે
છૂટા.
લખણું કરી નાખો ને એમ.
હા,
તો ખેતરનું કામ મારું કામ કરાવો કરો, તમારે કરવું હોય તો લે. ખેતરનું કામ કરાવીને છૂટું થવું હોય કરતા પેલા થવું સારું.
હું તો મને એમ છે, હું આવું કહીશ તો તું રાજી થાઈશ.
ના ના, રાજ્ય તો થાવતી પણ કામ કરાય વગર યા.
આ એક કામ કર, કામ તો કરવું જ ને તારે.
એટલે તમને ખાવાનું દે ને હું ચાક હું ખોઈ વાળીને ખોઈ વાળીને.
હું વાળે એક કામ કર, તું ટિફિન ખોલી દે, પછી હું તને ખોઈ વાળી દઉં.
હા હા, તમે હું ટિફિન ના ભાણા કરો છો તમે ખોઈ વાળજો.
હા, એ ઓલો સકો છે ને મઢવાળો, બહુ સારી ખોઈ વાળે.
એ હા, તો એને કેવા વાળજો.
હા હા હા, હમણાં વળાય.
હાલો
ટિફિન તો લેતી આય.
શું કહેવાય, રોજી રોટી એનો તો ક્યાંક મૂકો.
હા હા, લાય પાવડે પાવડે ખાવું અહીંયા લાવવા.
એવા રોજ કા કામથી રે રબારણું હાલ્યું રે યાર. ઓને હાલ્યું રંગપુરમાં જાય, એવા રોજ કા કામથી રે રબારણું હાલ્યું રે યાર.
ઓને હાલ્યો ઈ તો રંગપુરની માય, રોજ કા કામથી રે રબારણું હાલ્યું રે.
મારે જાવું રે માવો વેસવારે યાર. ઓને હાલ્યું રંગપુરમાં જાય, એવાયો મારે જાવું રે માવો વેસવારે યાર.
ઓને જાઉં મારે એ જ રંગપુરની માય, અમારે જાવું છે માવો વેસવારે. રોજકા ગામની રબારણું મૈડામાં માવો ભરી અને રંગપુર તરફ માવો વેચવા માટે જાય છે.
Hello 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 hello
આજ રોજ કા કામથી રે રબારણું આવ્યું રે યાર.
hello hello.
ઓને આવ્યું રંગપુરની માય, એવા રોજ કા કામથી રે રબારણું આવ્યું રે યાર.
ઓને હાલિયો, ઓને હાલિયો, એ તો રંગપુરની માય રોજ કા ગામથી રે રબારણું હાલ્યું રે. આવી રીતે રોજકા ગામની રબારણું મહિડામાં માવો ભરી અને રંગપુર તરફ વેસવા માટે જાય છે. રોજકા ગામના પાદર થઈને પાસા પટેલની વાડીની બાજુમાંથી નીકળે છે અને રોજકા ગામની રબારીણું શું કહેવા લાગી છે?
અરે હા બેન, આ કેવો ધોમ તડકો જામ્યો છે, તો થોડી વાર અહીંયા આપણે વિસામો લઈ લઈએ આ ઝાડ નીચે.
Hello, hello, check, hello.
એક કામ કરીએ તો તમારે ખાવાને ને મારે કઈ ખાવાનું છે
તો હું કરું?
વાડીમાં આટો મારો
તું પણ આટો મારીને શું કરી?
જોઉં એમ ક્યાં કામ કરવાનું એમ. મને
ભાઈ તડકાની સાની મને બે ને ક્યાં જવું ના
પગ છૂટો કરો એમ, પગ તો છૂટો કરવા જો.
કા?
હારી તો વસ્તુ બધાને ભાવે. આટો મારવા જાવ વાડીમાં.
અહીંયા બે ને ઘડી ખમી
પણ તેમ કોઈ વળે જ નહીં જોતા હું.
એ કોઈ વળે છે એટલે ફોન કરજે.
ફોન હે તમારી પાસે? જાઓ.
ના ના
એમ થાય તો પછી મારા એક ટાણું ભાગી જાય, તમે હારું હારું ખાવાની જ હોય.
એનો ભાંગે એને બે ઘડી
ના
અહીંયા બે ને
વાડીમાં આટો મારવા જાવ છો પણ
ના ના તો મને બે
ના ના હમણાં પાછી આવું પણ
ઘડી અહીંયા બે તો બે બટકા મારે બધું હાલે
ભાઈ તોય ત્રણ બટકા હાલશે. ખાવ ને ખાધા દેખા આવો ત્યાં સુધી
નો હાલે. ક્યાં જાય?
આટો મારવા જાવ વાડીમાં પણ
ન્યા નહીં, તાર બાપા લોલા આટો મારવા જા બાકી ન્યા નહીં.
ના ક્યાં જાવ પણ હું હા આગળ ભર્યા દો તો ખાવ.
પાણી ભરી છે જા.
ન્યા દેતી મને દે ને, મને કઈ.
આ શું લાવી બેન?
શક્કરપારા.
આવા ગોળ.
હા, તમે ક્યાં ના આવો?
આ બેન ને પૂછજો ને.
એ ખાતા નહીં હો.
યન મારે કેવું પડે એવું પછી આગળ બે વાવ ઘડી કે
કેમ તારું ના હાલતું તાર ઘરમાં?
એ
નહીં, મારું ન હાલે.
કેમ
અમે પતિવ્રતા ધર્મ પાળીએ,
તો સારું કહેવાય. લે
કેમ નથી હાલતો?
પતિવ્રતા ધર્મ પાળીએ એમ એટલે પતિદેવ કેમ કરવું પડે. ન મજા આવી પૈસું કે ડોહો નથી હોય
એ ડોહાનું કીધું ન કરાય. ડોહો જ છે ને તો શું છે?
થોડા માથાળા તને રહ્યો
તું જો કાળા માથાળી. અને આ દે ખાતા નહીં, બે ભાન થઈ જાય દવા છે ઈ.
તો
એ લે
કા તમને એના માથે વિશ્વાસ આવી ગયો કે ને ઘડીકમાં? તો મને એનું કીધું કરવાનું ના પડે.
વિશ્વાસ તો આવે જ છે ને.
ઘરમાં તમે બાંધણો રાખ્યો.
મને જરાય ન આવે.
તો કેમ કરતી નહીં તું અહીંયા?
હા હા હા, હું લઈ જાઓ ને હથવારો કરાવો ઘડીક.
રામ પ્રસાદી વાંસાય કે તું
હા, લ્યો બીજા મમરા હોય. લ્યો,
એ બેન ને તું હવે
પણ એ બેનો હથવારો કરાવો જાવ ઘડીક વાર.
પણ એ ત્રણ છે, હું એકલો છું, એની ત્રણ એને પડી મારી મારી હારે કરે ને.
તમારે પડી એમ ક્યાં ને એવું કીધું મેં કે તમે મને બહુ વાલા લાગો તમ તારે. બસ જાવ કે ન જાવ?
એ આજા પણ પાણી તો ભરી દે.
પાણીની વ્યવસ્થા નથી અહીંયા.
અમે લાવ્યા પણ કઈ દેવું નહીં.
આમાં છે થોડુંક લઈ જાઓ.
તમે બહારનું ન પીતા,
બહારનું ના અંદરનું છે મોરિયાનું.
તમે જે દનો કોરોના આવ્યો ને તે કોઈને પાણી જ ના પીધું.
અમારા ગામનું પાણી પીવો.
તમારા ગામનું ઘડીક હું પી જાઉં.
હા ના ના
બહારનું ના અંદરનું જ છે મોરિયાનું.
અમે વેલી મામા આપે તો જ પીએ.
આ ઈ જ છે.
આ તમારે જોતો કે એને દે દો.
અહીંયા મૂકને આમ
તો લ્યો
આ બધા ને મેં
બસ. કેમ આવડવું જોઈએ
બે અવાજ આગળ બે અવાજ.
બેન બોલ,
બેન, બોલ બેન, બસ.
અહીંયા બે છે એમ કહું.
તો મારી ભાષા ના સમજતી લાગતી.
ભાષા ફેર તો પડે ને.
બે જાય
હા તો એટલે જ કહું, બે જ અહીંયા.
તમારે બોલવાનું જોતો ઓલું
ના ના
હું ના ના ભાઈ કાંઈ ના જોતો હોય તો બે ને.
માઇક્રોફોન.
તો અવાજ પકડાય અમારો.
આમાં ગ્લાસ તો હે નહીં.
અને આપણા ઘરની વાતો હો.
એ વાંધો નથી, તને કઈ ગલા લેતા.
ઓય અહીંયા આય.
હા, કોકો ધરો, તમારે પાણી પાવ.
આપણે ઘરની વાતો ના કરતી નહીં હો પછી ને.
રામ રામ એવું થોડી કરાય કોઈ. ગ્લાસ દે ને
આમાં નાખી દીધું
તમારી પાસે ગ્લાસ નતો અંદર?
ગ્લાસ થઈ, ગ્લાસ ખલાસ થઈ ગયો.
કાંઈ પાસે લે ગ્લાસ જોતો અમારે બિસ્લેરી ને જોતો.
ગ્લાસ ખલાસ થઈ ગયો.
ગ્લાસ ખલાસ થઈ ગયો.
અમારે ઓફ થઈ ગયો.
લાવ આપણે પાછી બોટલ ભરી લઈ લ્યો ને.
બધું હેઠે ગયું.
એ તમારે સાસ ખાવી એટલે પીવાની હોય પણ તોય પૂછું એમ.
ના
તમને કઈ ભાવતી નહીં.
આ દઈ દે બધું બધાયને.
સાસમાં હવે વાસ એટલે ના કહેવી.
શાક શાક શેનું હોય એમાં આપણે ટિફિનમાં શાક? આજ મેં ટિફિન નથી કર્યું, માઈ ટિફિન કરી દીધેલો છે એટલે મને કઈ ખબર હોય નહીં એવું છે.
કોની માઈ? એની માઈ કે તારી માઈ?
એની માઈ મારી માઈ નહીં તો મારી માં તો મારા ઘરે હોય.
એ
આપણે ઘરની વાતો નો કરાય કોઈને એવી.
સોરી સોરી સોરી, નો કરું નો કરું.
આપણે ઘરની વાતો કરાય તો ગાડ્યું દે પછી.
પગે લાગી જાવ.
દાદા પગે લાગી
તું દોઢી થા મને, પણ એ મારી બેની વાત છે.
તું લાગે પગે લાગી પગે લાગી દાદાને બોલ દે જા.
લાજ જવાનું લાજ જાઓ, લાજ જાઓ.
ના ના, તમે ક્યાં ગામથી આવ્યા એમ મેં તમને પૂછ્યું હતું પણ તમે કીધું નહીં.
અને આમ તે આ હગા
ઘડીક ખમણ બોલો તો હું ક્યાં ગામથી આવો?
હું રોજ કાથી?
રોજ ક્યાંથી આવો?
હા, તો અહીંયા સીના આવતા ના કઈ આમ ત્યાં પાછળ શું તો અહીંયા કઈ ના.
ક્યાં જાવ? એમ નહીં, એટલે હું આમથી એમ તો હું એમ તો ક્યાંથી આવો?
હા, હું હતું?
જાવ ક્યાં?
હે,
ક્યાં જાવ?
હવે જ્યાં જાય ત્યાં ખરા
આ માવો વેચવા નીકળ્યા છે, હવે કઈ નક્કી ન હોય અમારું.
એવું હોય
એ બે માવા લઈ લે, બે માવા.
હા, એવું જ હોય ને. હે,
બે માવા આપજો.
કેવો
એટલે કયા માવા?
કેવો માવો વેચો તમે?
આવો કયો કે ને
મેં માવો સોટ્યો તને ઉચડી લો હાથું સોટ્યો. હું યાઠો કરી લાવી લો બોલ.
વળગે નહીં પણ
આયો સખાડી આવો કાકેલા. હા
ઘડીક હા કહો. નામ તો જો,
હે,
કોણ
નામ શું છે તમારું?
રૂડીબેન.
રૂડીબેન.
હા, ઘરવાળા ક્યાં હે?
તમારા ઘરવાળા નામ?
બાકી છે હજી તો નહીં હો,
હજી કુંવારા છો? ઘરગવું તમારે?
કોને રે
ન હાલે.
તમારું નામ શું છે?
જો કાન કાન આન પર જ છે, કઈ બોલતી નહીં તું.
મારું નામ રૂડાભાઈ.
હે
રૂડા રૂડા.
આ તો બોલે જોડે થાય એમ છે.
દુલાભાઈ,
રૂડાભાઈ.
કેવા જોડાભાઈ?
તમારું નામ શું છે બેન?
મારું નામ જ ના પાડેલું તો
લે તો
રોડાભાઈ,
એમ ના
તાર મમ્મી હાથ કેમ કરે
રોડા બહુ લાગે હો. પણ
અહીંયા તો એમ તો હા
અહીંયા? એટલે ભાગી જાવ ગમ દે ગમ. કંકોત્રી નામ કેમ લખ્યું તારું?
લગ્ન જ ક્યાં થયા થાય તો જોઈએ તો નામ પાડી દેવું બેન.
હા તારની વાત કરું એમ એવું.
હા
તાર નામ બેન?
ચંપાબેન.
ચંપાબેન. તાર મા નામ કા? તાર નામ તો કાક તો હશે જ નહીં.
મારું નામ જ ના પાડ્યું.
કોનું નામ?
ઓય આ વરસાદ ચાલે આવો.
એ હાકા મારામાં ઊંચો વરસાદ આવ્યો અહીંયા.
પતાળ ફૂટ્યો,
દીપો ન ચાલુ કર્યો.
આ મોરિયો ભરી આવો તો આપણે ખાલી થઈ ગયો. જાઓ
એ ઘડીક સલો રાખજો, મોરિયો ભરી આવું.
નળ આવ્યા તો બેન પેલા વેલીમાં મેં છૂટા કર્યા લાગે.
નળ આવ્યા,
આપણે કનેક્શન ના
ઘડીક સલો રાખો ને, મોરિયો ભરી લાવ.
બોલી જો
લ્યો તમે કેવા હો બધા?
હવે નહીં આવે.
નળી ક્યાંય લીધી ને?
લાઈટ વહી ગઈ.
ગોઠા પડ્યા હો.
એ શું હે? શું હે?
અહીંયા બોર છે.
હે
હે
બોર બોર આવા તમારા ગામમાં બોર થાય?
મારે શું હા, તમારા ગામમાં કેવું બોર થાય? અમાર બોર ઠળિયા વિના ના થાય.
થોડાક વીણ્યા, થોડાક વીણ્યા દે ને જાને.
હા, શું
બહુ પોસા હો પણ.
નામ તો કે છે માં નામ દીધા મેં પણ તને.
તો મારે નામ જ ના પાડે લે.
હા, શું બોલ
પુષ્પાબેન હે
બસ હા, પૂછતા
પુષ્પાબેન ખોટું બોલતે ને તારું દી
તો કઈ તો દીધું
કઈ
પછી એમ બીજી દાણ
મેં.
તો દીધું.
મળે એટલે વાત છે.
પેલા ઝુકેગા નહીં ઈ.
ના ના,
હા હા,
નહીં છોકરાને, આ તો છોકરી છે કા બેન?
લે બેન માવો લે, તું ખાજે, મારા પટેલ ને ખવડાવી દે.
ખવાય નહીં પણ, ખવાય નહીં પણ. તો બેન આવું
લે બોન માવો.
તો કાગળ તો લાવો
હે શેનો કાગળ
માવાનું તો થોડું સમજાવવા દઈ આવું.
દેતા?
બોલવાનું ને ઊભું થઈને બોલજે. તારે કઈ કહેવાનું એવું?
ના ના, કઈ ના કે.
તારે કઈ નથી આમ ભૂલાય જાય.
કઈ કહેવાનું ના,
સંપા કીધું ને
કઈ કઈ કહેવાનું ના, કઈ લેવાનું ના.
કઈ દેવાનું નથી.
નહીં, કાંઈ નહીં. હવે શું દે?
ઓલા સંપા બેને માવો આપ્યો
બધો દઈ દેજે હો.
એમ તો કીધું નથી, મારું નામ દીધું તું એમાં એને
આ ધોલ લાવી કે એટલે બધો ધોળો કેમ?
ધોને લાવેલું સૌ દૂધમાં. હજી આમ કૂતરા જેમ ન ખવાય આમ.
એને કહેજે સાવે પાછો મારા પટેલ ને કહે હરખા સાવે, નકર ગળે નહીં ઉતરે.
પણ દાંત જ ને શું આવે?
તારો પટેલ કોઈ કીધું
તો અમારી બેન થાય, મારા પટેલ ન થાય.
લઈ જાન પાછી વેચવાની જ છે મારે.
તમને વેચી દેશું.
હાલ બેન હાલ.
મફતે ના જોઈતી
ભલે છોકરા માવો સાહેબ તો કેવો યાર, શરમાન બાપ તો નહીં
એ તમે જ રાખો.
પડદાવાળા કીધા બોલ.
કીધું તને એનું જ તો.
ના ના, એ કોક નો હાડલો હોય,
એ
હાડલે નો લુસાય, કોક નો હાડલો હોય.
તો પણ ના ઓલા નુસવા દઈએ કોકના ને
ઈ ના ના, એ તો આપણા ઘરના કહેવાય. અમારી વાડીમાં અમારું નો વસ્તુ હોય.
રાખી તો હારી બધી નુસવાની.
ના ના,
ઘોડી
શું કીધું?
તમે ઘોડી ઘોડી બોલ્યા ને કીધું તો શું કીધું કે વાડી કીધું.
એવું તો કીધું કઈ? ના ના, વાડી જ કીધી હોય.
વાડી વાડી
હાથ કોનો કોણ બગડ્યા? દોરાઈ નાખું. ગ્લાસ લાવે પાણી એટલું પીવું કેમ?
મારે ગ્લાસ નથી
તમારે બેન દવા માવા બાકી છે.
હાલે બોલ, તું ખાજે અને તારા છોકરાને ખવડાવજે.
અરે અરે બેન બેઠ બેઠ બોલ મસ્તી નો અવાજ આવે.
અલે
બીજા થોડું બતા તું અરે બેન, ભગવાનની દયાથી મારે બહુ સારું છે બેન, પણ શેર માટેની મારે ખોટ છે બેન. મારા ઘરે સંતાન નથી બેન.
અરે હા બેન, તો તું રામાપીરની બાધા રાખજે, જરૂર તારા ઘેરે પુત્રનું પારણું બંધાશે.
હા બેન, હું જરૂર રામાપીરની બાધા રાખીશ અને જ્યારે મારા ઘરે બાળકનો જન્મ થાય તને હું રણુજા પગે લગાડીશ એને.
બહુ સારું બેન.
હા બેન, તમારે તમારા પટેલને મળવા આવવો હોય તો હાલો મળી લ્યો.
ના ના, એને શું મળે હવે?
ઓળખાણ કાઢી પછી મેળા મળી તો વાંધો નહીં.
ના ના, એને કાંઈ મળવું ના.
એ રમકડા વેચતા હોય તમને મફતમાં દેન કદાચ
શું વેચાય રમકડામાં? શું વેચાય?
ઢીંગાઈ ગયું.
એ શું કરવી?
પાણી જોતું હોય તમારે તો લઈ લો.
પાણી આપણી પાસે પાણી છે કે ખૂટી ગયું? મોરિયા લઈ લે આખો.
હાલ્યો મોરિયો લઈ લો.
શિવમ હેઠે તો આવતું નથી. હાથ ધોયા ને
ખાલી થઈ જાય તો જમા કરાવી દેજો.
આગળ શૂટિંગમાં જોઈ લો.
રોજકા ગામની રબારણું વિહામો લઈ અને રંગપુર તરફ માવો વેચવા માટે જાય છે.
એવો વિસામો લઈને રે રબારણું ચાલ્યું રે આજ. કોને ચાલ્યું રંગપુરની માય, એવો વિસામો લઈને રે રબારણું હાલ્યું રે આજ.
ઓને હાલ્યું ઈ તો રંગપુરમાં જાય, એવો વિહામો લઈને રે રબારણો ચાલ્યું રે.
મારે જાવું રે માવો વેસવા રે આજ. કોને જાવું મારે હિયાજ રંગપુરની માય, એવાય મારે જાવું રે માવો વેસવા રે આજ.
ઓને હાલ્યું હાલ્યું ઈ તો માવો વેચવા કાજ, એવો અમારે જાવું છે માવો વેચવા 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 રે વેચવા.
ખાઈ લીધું તમે? હવે ભાગીએ. કા? ના ના રે ના. તો એક એક રામપુર દેવી.
હવે આપણે કામ કરવું કે
હાલો ને,
હે તે હું જોયું?
કાંઈ નહીં જોયું. હું શું કહું, પણ બેનું હતું ને તાણ માર્યું એમ
હું કે કોન્યું છે
તે એમ કહે ગયું કે તમારા ઘરે સંતાન નથી ને, તો કે તમે રામાપીર બાપાની માનતા રાખો
હું કે છું? હા હા,
કે તમારા ઘરે સંતાન જરૂર થાય. તો મેં રાખી માનતા. પછી એમ કીધું કે છોકરો પછી હવા વરણો થાય ને
હવા વરહનો
તો રામાપીર આપણે પગે લગાડશું, પણ આપણે ટેક રાખશું કાંક. તેમ છે ને ટેકી રાખશો? આજથી જીભ ટૂંકી રાખજો,
હું છે ને, હું એક ટેક રાખું. હા, હું એ જ કહું, મારે તારે હું બોલવાનું ને તારે મારે હું નહીં બોલવાનું.
એમ નહીં આપણે બેને એકાબીજાને હમું નહીં બોલવા.
એ ટેક હમું તો જવાનું ને.
હમું તો જવાનું જ છે ને.
ઠીક, હાલ વાંધો નહીં.
લખીને વાત કરીશું આપણે, શોખથી લખીને વાત કરવાની.
હે
એમ
કોક શોખ છોરી જાય તો મૂંગું મરવાનું.
બીજો લઈ આવીશું, બીજો લઈ આવીશું.
એવું ના રમવું તો કાંઈક બીજું
રમવાની વાત નથી, આ વ્યવહારે વાત છે.
આવું આવી ટેક ન હોય હો.
હા તો પણ બીજી કેવી રાખશું? ઘઉં ચોખાને રાખવી બધા.
તું ખીર નહીં રાખ ને, હું ખીચડી નહીં રાખું.
હા તે એમ કરીએ.
બે નાખી નાખી રાખી.
ઘરે ભાગશું?
હાલ
હું જાઉં, વાળું બાળું રાંધું ત્યાં તમે આવો પછી નિરાતે.
આ તું શાકના રોટલા કરી નાખ, પછી હું ખાઈ લઉં.
હા તે સારું, વાંધો નહીં.
હાલ જા, ઓલું ટિફિન લેતી જા. પછી
આ મોરિયો
એ ફ્રીજ કહેવાય, મોરિયો વાય એવું ન કહેવાય.
સોરી, આ મોરિયામાં મગ પલાળે હે, મગનું શાક કરું પછી.
હા પહેલા ને પાછા હાલ તું જા, હું આવું હમણાં.
પેલા રહીએ જો.
ઓ જા.